બનાસકાંઠા યુજીવીસીએલના ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર ગુરુવારે રૂપિયા પચાસ હજારની લાંચ લેતા ઝડપાયા હતા, જેમના એક દિવસના રિમાન્ડ પૂરા થતાં શનિવારે સબ જેલમાં ધકેલાયા છે. અન્ય કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ તેમજ અન્ય કોન્ટ્રાક્ટરો પાસેથી કોઈ લાંચની માગણી કરેલી છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા યુજીવીસીએલના ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર સંજયકુમાર પટેલ દ્વારા લેબર કોન્ટ્રાક્ટર પાસેથી કોન્ટ્રાક્ટ આપવા માટે કુલ રકમના એક ટકા લેખે રૂપિયા ત્યાસી હજારની લાંચની માગણી કરી હતી, જે લાંચ રૂપિયા સિત્તેર હજારમાં નક્કી કરાઈ હતી. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા લાંચ આપવા માંગતા ન હોય મહેસાણા એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી એસીબીની ટીમ દ્વારા પાલનપુર યુજીવીસીએલની કચેરી ખાતે છટકું ગોઠવી ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર સંજયકુમાર રસિકલાલ પટેલને રૂપિયા પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા હતા, જેમણે કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડની માગણી કરી હતી, જેથી કોર્ટ દ્વારા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જે રિમાન્ડ શનિવારે પૂર્ણ થતા સબજેલમાં ધકેલાયા છે. અન્ય કોઈ કોન્ટ્રાક્ટર ભોગ બનેલો છે કે કેમ તેમજ અન્ય કોઈ કર્મચારી આ કેસમાં સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ એસીબી દ્વારા તપાસ હાથ ધરી છે.